તો જય માતાજી મિત્રો, આ છોકરીને દ્વારકાધીશ જતા તમે જોઈ હશે. અને મિત્રો, આ એક નાનકડી છોકરી દંડ પગ દ્વારા દ્વારકાધીશ જઈ રહી છે. મિત્રો, કેટલી સરસ મજાની અને ગુજરાત માટે ગૌરવની વાત છે. પરંતુ મિત્રો, હવે આ થશે કેસ. જી હા મિત્રો, આ છોકરી કરશે કેસ. મિત્રો, ઘણા લોકો વહેમમાં રહી ગયા હતા અને મિત્રો, આ છોકરી શા માટે કેસ કરશે, ચલો આપણે જાણી લઈએ. તો મિત્રો, આમના પપ્પાનું એવું કહેવું છે કે આ છોકરી પર ઘણી બધી ફેક આઈડી બની રહી છે. અને મિત્રો, વાત પણ સાચી છે, કોઈના પર આપણે ફેક આઈડી ના બનાવવી જોઈએ. જો મિત્રો તમે પણ આ છોકરીની ફેક આઈડી બનાવી છે તો ચેતી જજો, નહીંતર મિત્રો તમારે પણ પોલીસ કેસ થઈ શકે છે અને મિત્રો તમારા પણ વારા આવી શકે છે. તો મિત્રો, વાત કંઈક એમ છે કે આ છોકરી ઉપર ઘણી બધી ફેક આઈડીઓ બની રહી છે અને મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તેમ છતાં પણ ઠીક છે. પરંતુ મિત્રો, ઘણા લોકો તો એવા છે કે આ છોકરીના વિડીયા વાયરલ કરીને પૈસા છાપી રહ્યા છે. એમ કહી રહ્યા છે કે અહીંયા સ્કેનર મોકલું છું, તમે પૈસા આપી દેજો. મિત્રો, આ કેટલી ખરાબ વાત કહેવાય. અને મિત્રો, આ કાર્યવાહી કરે છે આ આપણને બહુ ગમ્યું, કારણ કે જો એકવાર આવી કાર્યવાહી થાય તો બીજો લોક ક્યારેય આવા વિડીયા નહીં બનાવે. અને મિત્રો, હું વારંવાર ચેતું છું કે હું કોઈ પણ વિડીયો બનાવું છું તો સોશિયલ મીડિયાના માધ્યમથી તેની જાહેરાત કરું છું, પરંતુ મિત્રો હું ક્યારેય એવું નથી કહેતો કે તમે આના પર મને પૈસા આપો કે આના પર તમે મને આ નંબર પર કોલ કરો. પરંતુ મિત્રો, આ ખાલી ઇન્ફોર્મેશન છે કે તમારા જેવા ભાઈઓ કોઈ આઈડી બનાવીને તો જો પૈસા છાપવાનું કે કોઈ કામ કરતા હોય તો ચેતી જજો, નહીંતર મિત્રો તમારા ઉપર પણ કાર્યવાહી થઈ શકે છે. બાકી મળશું એક જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર.